વિદ્યાનગરના 7 દિવસના ગણપતિનું આજે લોટેશ્વર તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું. વિઘ્નહર્તા આણંદ માર્ગો પર પહેલીવાર પસાર થતા જોવા મળ્યા. આણંદ લોટેશ્વર તળાવમાં મોડી સાંજ સુધીમાં નાના મોટા 300થી વધુ મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું. 7 દિવસ માટે આણંદ પાસેના વિદ્યાનગરના મોંઘેરા મહેમાન બન્યા બાદ વિઘ્નહર્તા ગણેશજીને આજે વાજતે ગાજતે વિદાય આપવામાં આવી હતી. દાદાના ભક્તો દ્વારા બપોરના સમયે વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં નાના મોટા થઈ 300થી વધુ પ્રતિમાઓ સાથે ગણપતિજીની વિસર્જન યાત્રા નીકળી હતી. વિવિધ સોસાયટી તથા શેરીઓના લોકો દ્વારા ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આનાના નાદ સાથે વાજતે ગાજતે આણંદ લોટેશ્વર સ્થિત તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન યાત્રાને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવાયો હતો. 7-7 દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આનાના નાદ સાથે આજે બપોરના સુમારે વાજતે ગાજતે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી. વિદ્યાનગર ખાતે 40થી વધુ મંડળો અને 100થી વધુ સોસાયટીઓમાં ગણેશજીનું સ્થાપન કરાયું હતું. જો કે આ વખતે જોડ નહેરમાં પાણી ન હોવાથી તેમજ બાકરોલ તળાવમાં મૂર્તિ વિસર્જન કરવાની મનાઈ ફરમાવી હતી. આખરે આણંદ લોટેશ્વર તળાવ ખાતે મૂર્તિ વિસર્જનનું આયોજન કરાયું હતું, જેના પગલે 40 વર્ષ બાદ વિસર્જન યાત્રાનો રૂટ બદલવાનો વખત આવ્યો હતો. પહેલીવાર વિદ્યાનગરના વિઘ્નહર્તા આણંદના માર્ગો પરથી પસાર થતા જોવા મળ્યા હતા. વિદ્યાનગરના નાના બજાર, મોટા બજાર સહિતના વિવિધ વિસ્તારોમાંથી ગણેશજીની પ્રતિમાઓ શહીદ ચોક ખાતે એકત્ર થઈ હતી. ત્યાંથી ભાઈકાકા સ્ટેચ્યુ થઈને વિદ્યાનગર road, town hall road, Lotiya Bhagol થઈને લોટેશ્વર તળાવે પહોંચી હતી. જોકે વિદ્યાનગરમાં મોટાભાગના મંડળો દ્વારા પોતપોતાની રીતે વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જેથી બપોરના 3 વાગ્યા બાદ વિદ્યાનગર રોડ પર દર 15 મિનિટે એક મંડળની યાત્રા પસાર થતી જોવા મળી હતી. આણંદ લોટેશ્વર તળાવ ખાતે આણંદ નગરપાલિકા દ્વારા ફ્લડ લાઇટ, ફાયર ફાઇટરના જવાનો, લાઇફ જેકેટ તથા દોરડા તથા અન્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પણ ચાંપતો પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો હતો.